પંદર કિલો ત્રીસ રૂપિયાનો ભાવ.
હા, બરોબર, જવા દો. વેચે રાખે કે નહીં ગમે ભાવ.
હા, એ અરે તમારે દવાના અઢીસો વેચે ને.
હમ
આ વિનોદ રૂપિયાનો ગુવાર આવ્યો.
ગુવાર સારો છે.
અરે શૈલા ઉપર લેવો હોય તો હાલ દે, તરીનો કિલો આવે છે.
આ કેટલા કિલો હે? એ પ્રકાશભાઈ, આ કેટલા કિલો?
પંદર.
પંદર કિલો ધરીનો ભાવ.
અરે એનો સેવ છે, હાલ ભાઈ એનો પંદર કિલો વજન, તરીનો ભાવ. એ હરદેવમાં પાંચે પાંચ. આ તરીનો કિલો છે ભાઈ, જાઓ તો તરી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ.
એમાં શું નામ હે?
અરે એનો લેવો હોય તો.
હે,
અરે શૈલા, અરે દીપક, હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર.
આ આ નામ લખી નાખજો ભીંડામાં બે.
અરે લાલા ઉપર
શું નામ કીધું?
આ ભાઈ આવ્યા જો
જાઓ તો ભાઈ, છત્રીસ થયા.
ભીંડા એમનું
આડત્રીસ, હજી વાર છે. આડત્રીસ, હવે ઘણા આડત્રીસ થયા.
આપણે એટલા બધા જોતા ને આપણે એકાદો ગ્રાહક આ ગવાર હાલ.
એ મેમા, એ લાલા, હાલને લેવો હોય તો સુપર. એ શૈલા, અરે ભીખાલાલ, ગવાર છે સુપર.
જાવા દે લે.
એ લાલા, આ છત્રીનો કિલો છે ભાઈ, જાઓ તો. છત્રીસ થયા, જાઓ તો ભાઈ. આડત્રીસ. અરે ગીતાબેન, આડત્રીસ આડત્રીસ
આમાં લાઈટ
ઓગણચાલીસ.
ઓગણચાલીસ ચાલીસ.
આમાં લાઈટ
હવે ભાઈ ચાલીસ થયા. એકતાલીસ બેતાલીસ, આ જે છે બેતાલીસ થયા.
બી આવશે ટુકડી હારું.
તેતાલીસ, હવે ભાઈ તેતાલીસ થયા. તેતાલીસ ખાલી દાઉદ. આ તેતાલીસ રૂપિયાનો કિલો લખજો ભાઈ, ખાલી દાઉદ. સાડા આઠ કિલો વજન.
એ ચંદુ,
આ ચાર કુંવર હે, નારાયણ ધાર પીપળા, નારાયણ ધાર પીપળા.
મેહુલ મેહુલ
આ તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ ચોસઠ, પાંસઠ પાંસઠ, છાસઠ છાસઠ.
હવ પંચાવન લઈ
ભીખાલાલ બે, રમેશભાઈ ભીખાલાલ એક ખાઈ લો. હા, તમે આવી આ રહ્યો મારા હાથમાં ઉપર કાઢે. આ ભીખાલાલમાં લખજો ચાર કિલો. ભીખાલાલમાં ચાર કિલો. આઠ કિલો રમેશભાઈમાં, આઠ કિલો રમેશભાઈમાં. ગીતાબેન, આ લેવા લો, ત્રણ વધે એમાં ત્રણ કિલો જો કિલો એમ તો હોય.
એક એસએમ માં આપ્યો
જો આજે ત્રણ કિલો, ચાર કિલો એસએમમાં.
ચાર કિલો હે સંજયભાઈ.
બીજો ત્રણ કિલો જોઈ તો તમારા ત્રણ વધે ને ત્રણ કો ત્રણ ત્રણ આપ્યો ત્રણ કિલો. હાલ બે ચાલીસ.
લઈ કઈ
આ પ્રભુ ઘડિયા એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ. દિનેશ ચતુર. આ દિનેશ એમાં લખજો ભાઈ, દિનેશ એમાં પાંચ કિલો. ઊભો કાઢે દીપક ગીતા પાંચ કિલો ગીતા અણિયાળી, પાંચ કિલો ગીતા અણિયાળી.
હાલો,
સાડા ચાર કિલો જેઠો.
ઓ મારા જ્યાં તમે લાંબા કરી નાખ્યા.
આ બીજલભાઈ ના બે બોરા બીજલભાઈ.
દિનેશભાઈ માં નહીં,
દિનેશભાઈ માં ગયો તો ખરો એ પાંચ કિલો.
ત્રણ હતા, એક જેઠાભાઈ.
ત્રણ હતા ત્રણ.
સારો છે ગીતા
હા, ગવાર હાલ ભાઈ ત્રણ ત્રણ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ.
એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, સાઠ, એકસઠ, પાંસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ અને અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, તોતેર, તોતેર, તોતેર ગોરધન ચોપાળા.
આ બે ચાર રીંગણા, આ ચાર ભાઈ
તોતેર રૂપિયાનો કિલો ગોરધન ચોપાળા. લગતો ભાઈ, સાડા આઠ કિલો વજન. આ સાઠ નો કિલો.
લખી લે.
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, હવે સડસઠ, અડસઠ, અડસઠ, સૈલો અડસઠ રૂપિયા લખજો સૈલો, સાત કિલો.
આ અલંગપુર વાળો રીંગણા લઈને આવી એનું ચાર રીંગણા, બે ચોળી ગુવાર બે
હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર. હાલ ભાઈ, ગવાર ચોળી, ગવાર ચોળી, અલગ કેતન. હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી. હું તાર નો બુઆ હાટું ફોન ફોન કરતો ને બુઆ તો લીધો નહીં કરી. હાલ ભાઈ, વીસ નો કિલો. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ,
તરી તરી ચાલીસ.
જગમાલભાઈ, બિલ પડે.
સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા એમ છે.
થોડું વધારે કર્યો હે
હે ગલો હે કિલો હે.
લા ફરી દૂધી આપણે લઈ દૂધી લઈ લઈ હાલે તમે તો
હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી.
એ સંજયભાઈ,
ચોળી
અરે રમેશભાઈ, ચોળી જાય સુપર ચોળી.
ચાર રીંગણા સંજયમાં લખજો.
ચાલીસ રૂપિયા છે
અરે ગોરધનભાઈ, અરે ઘરના ચોળી ચોળી ચોળી. અરે વિપુલભાઈ,
એકનું હોય છ કર્યા છે,
હં, પણ
કલ્યાણભાઈ,
છ રીંગણા
આમાં ઓલું સંજય ને અર્જુન બે નોખ નોખું એટલે ચાર રીંગણા.
એમાં કેમ ખબર પડશે રીંગણા કોના કયા?
એ
સાડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ. ચાલો ભાઈ, કિલો ને કિલો નાખા ઢબલાના ને ના ના અડતાલીસ થયા.
અડતાલીસ થયા, અડતાલીસ.
અડતાલીસ કિલો થઈ. હા, હિતાલ ઉતારી લે. ઓગણપચાસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા એમ છે. આ લખજો ઝડપી હોય, અઠાવન કિલો, સાડા ત્રણ કિલો એમ છે. આ દેવળિયાની ચોળી આવી ભાઈ, દેવળિયા સંજયભાઈ. વાહ, ચોળી વાહ. હાલો લાલ બાબા કઈ ગયા? હા ભાઈ, પચાસ ની કિલો. હા તો ભાઈ, પચાસ થયા. હાલો ગોરધન, અરે રૂપિયા લેવી સુપર વિચાર ચેતન.
આમાં તમારું બિલ જડે કાઢો. શું નામ?
બીજલભાઈ ને પવનભાઈ વાળા.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, હાલો.
પંચાવન કિલો છે. છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ. એક કેતને કેમ દે, એક કેતને કેમ દે? સાઠ રૂપિયા. પાંચ કિલો લોકો એમ છે. સાડા પાંચ કિલો કેતન, સાડા પાંચ કિલો કેતન. આ વળી અર્જુન વાળી કેટલા યાર? હાલા વીસ ની કિલો. અરે સેલા લેવી તો વીસ ની કિલો થઈ. આ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, હવે હતી અઠી તરી. હા, તરી એટલે તરી અને તમે સાઠ નો થાય તરી છે. ચાલુ કરજો ભાઈ, તરી રૂપિયા સાઈ લો. હા ભાઈ, એટલે તરી છે, નકર હા પાંચ કિલો લખજો.
હમ.
હા ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. આ કોનો ભીંડો?
આ ઓલા ભાઈ ભાઈ શું નામ એમનું?
આવો ને
શૈલેષભાઈ.
હાલો ને, ગુવારે તરીનો કિલો હે. ગુવાર તરીનો કિલો, આ તરીનો કિલો.
ટકો વીસ રૂપિયા ભીંડો. આ વી કે ભાઈ,
બે છે પેલો તરીનો વેચો આપણે.
આ વી કે
આ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
તરી
અરે ભીંડો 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 તરી.
કે
અરે દીનાભાઈ, ભીંડો લેવો હોય તો. અરે ઇમરાન, ભીંડો લેવો હોય સુપર.
એક કરી
આ તરી તો છે, જવાનો પડતો તો તરી થયા. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ.
એક મિનિટ, બે બત્રીસ
અરે આકા ભીંડો લેવો તેત્રીસ, ચોત્રીસ, આ પાંત્રીસ રૂપિયા એમ છે.
ચોત્રીસ છે. એક બે બે
ચાલો લઈ તું અને થઈ
એમાં નાનું લઈને ગયો.
આ લખજો ભાઈ, સાડા આઠસો.
સાડા સત્તર કરજો.
આ મેહુલભાઈ નો આયો, મેહુલભાઈ ધારપુર. આ તરીનો કિલો. વાહ ભીંડો વાહ. આનો તરીનો કિલો થયો. તરી કિલો. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા. એ ફોન પે ને દિનેશ કોઈ સાડત્રીસ નો કિલો. આ ફોન પે માં લખજો સાડા ચાર કિલો. દિનેશ માં લખો સાડા ચાર કિલો.
બળદેવ સેવા કરજો હો હરગવો.
આ ઓલો ને કઈ કીધે બરાબર વાળો આવી ગયો.
ત્રણ હશે ભીંડા.
એ આ મેહુલભાઈ ના ને એ નાખી દીધો એ.
હા.
મેહુલભાઈ નો ને એ નાખી દીધો, એ બે જ લખજો. આ વીસ નો કિલો આપણે. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. હારા મારો કિલો છે.
મને મને તારો એમ જ આ ઉમો
ભાઈ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
આવો દો ભાઈ.
દિનેશભાઈ ગોપાલભાઈ ક્યાં ભાઈ? દિનેશભાઈ ને છત્રીસ છે. દિનેશભાઈ સાડા ત્રણ કિલો કરજો. છત્રીસ, પાંત્રીસ.
તો થતી તમારે હતા તો થતી તો પેટ છે કરવાના. હા દિનેશભાઈ, કાચી કેરી. હા ભાઈ, હાલ ભાઈ, કાચી કેરી
આપણું લખ લખ્યું છે,
બોલો. હું
દસની કિલો.
વેસાઈ ગયું છે તો લખ્યું નહીં. હલો,
કોટડાગઢની આવી આપો.
બે રીંગણા હતા ને કાળું ફેના એ એકો પચીસ તારા નકરા ખીચ્યા.
કોણ આવી તમે કહેતા દેવી. દિનેશભાઈ,
હા,
કાલનું બિલ જોઈ જો નકર તે ભેગું થઈ છે.
કિલો. અરે ભકાભાઈ, કેરી આવી હારી. આ કીધું અરે ગોસરભાઈ,
ત્રણસો સાઠ.
અરે ભીખાલાલ, કાચી કેરી, કાચી કેરી. અરે લાલભાઈ, સંજયભાઈ, તમે ધ્યાન દેજો, પાછું ભૂતું થાય, પૈસા લંબા થાય છે ભીખાલાલ.
શું લાયા? કોને? તો હું લખતો હોય ને પૈસા લેતો હોય ને આકલો કેમ કરવો? તમે આવે એટલે કહી દેવાનું કઈ પૈસા દઈને જાઓ.
એક લીંબુ લખી રાખો, નકર લીંબુ ભૂલી જાય.
કાચી કેરી છે, હું પકડી. અરે સતીશ, અ સતીશ, કાચી કેરી લેવી હોય તો.
પાંચ પાંચ.
અરે લાલા, હાલભાઈ, કાચી કેરી.
ત્રણસો પચાસ આમ તો ત્રણસો સાઠ સાઠ કરી નાખ.
રીંગણા મૂકી દેવી હરાઈ ગઈ. મારે લપની લેવું એટલે લઈ તાર
કા ભાઈ
આપણે ન થાય તમ તાર. નાનું તો તો આ નાના લેવાય, નાના લઈ લે.
ખૂબ રાણપુર.
ભાઈ, ચાર કિલો લખજો સૈલામાં, પાંચ કિલો કરો હરદેવમાં. તમે લેવાની બધી વધી છે. એક દિનેશભાઈમાં લખો ચાર કિલો,
મારે હાલે ભાઈ, હજી મુહૂર્ત છે મારે.
ત્રણ કિલો દિનેશભાઈમાં કરો.
આવો મેં કીધી.
તમે હવે અહીંયા બે રૂપિયા ખાઈ જવાનું.
અરે બે રૂપિયા હું રૂપિયામાં અત્યારે ખાઈ જાય એવું છે,
આઠ આઠ કિલો હરદેવમાં કરો.
હું ભાવ પાડ્યો?
લો પડે.
બત્રીસ
ગ્રાસ.
બે અરે હાલે રમેશભાઈ, લેવાની તમારે બત્રીસ ની કિલો. ઓલી કે ઓલી ના પાંત્રીસ છે. ભીખાલાલ,
હાલો, બીજા હશે
ના ના
તો આટો નહીં મારું.
નો મારે.
ખોટી આંખું ખોડું છે જોઈ જોઈ.
રીંગણા રીંગણા. અરે દિન્યા, અરે ગોરધનભાઈ, અરે ગોપાલભાઈ, ઉનાળું છે ઉનાળું.
રીંગણા રીંગણા રીંગણા.
તારે ધંધો ન કરો. હું લઈ જવાનું
હાલભાઈ રે કલ્યાણભાઈ,
લેતો જાય.
અગ્રમભાઈ થોડાક સેટેથી ને એકવાર આમ આખો લઈ લ્યો તો ઠેઠ અહીંથી.
રીંગણા રીંગણા રીંગણા.
અરે લાલા,
રીંગણા.
એકો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પચાસ, એકાવન, બાવન, એકસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, એકસો બાસઠ, એકસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, એકસો છાસઠ, પાંસઠ, પાંસઠ, સિત્તેર, એકસો સિત્તેર રૂપિયા રમેશભાઈ.
સિત્તેર.
એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસો સાઠ લઈ લો. બે લખજો સૈલાના. આ બીજાના આ બીજાના હો આપણે એકસો અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, એકસો પચાસ, એકસો પચાસ. તો થઈ ગયો તમારો. હાલે મરચાનું ડબલું. હાલો કર્યા મરચા થયા એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકને સો રૂપિયા, એક સો રૂપિયા, એકને સો જમા કરી સો થયા.
હવે લેતું લઈ ગયું. ઉતરે ખરો.
એકસો અગિયાર કલ્યાણ ધનવતી.
પણ બાર કરતા મેળ અગિયાર નહીં.
એક એકસો અગિયાર રૂપિયા એક રૂપિયા લખું.
ત્રણ એકડા બરોબર છે.
આ બીજાના એસી.
અરે મારામાં લાગતા ના રાડો.
હા, લખજો રાજુભાઈ કનારા.
તારા બોલ.
એ
ના એમ નહીં, હા
આ એસી, એકાશી,
દુકાનો કાઢી દે.
ગાડી એટલા દેવાના છો.
ના જાવ તો તારે ભાઈ ને આવી ના હોય.
સો, એકસો રૂપિયા, એકસો રૂપિયા ભીખાલાલ.
ત્યાં જ હોય અહીંયા મૂકી દીધી.
આમ કરે. હા,
ના ના,
એટલે આમાં તો પાંચ દસ પાછું થાય જ નહીં.
હાથ કરે કે
વસ્તુ પરમાણ નો બધા ખબર પડે.
ડોશીની
હાલ ભાઈ, ઉનાળું ઉનાળું.
પ્રકાશભાઈ તમારા હે ને?
આ પાંચ હજાર પક્કા વાળા પક્કા ચાટકા.
પ્રકાશભાઈ ચાચકા.
અરે દીદી, આ હોનું ઢગલું થયું લેવાય મારા પાંચ હાલ ભાઈ. હાલ ભાઈ, રીંગણા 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 રીંગણા. અરે ઘણા લેવાય હાલ ભાઈ.
ઊંધું દે. ના ના, રેડી બેસી.
હવે એટલે પાંચે પાંચ મૂકી દેખો. તમારે તારા લખજો પાંચ પીએમ માં એકસો અગિયાર. હાલ ભાઈ, આને પચાસ. યાર જયંતિ શું કર્યું છે? આવી ગઈ એક જ પાંચ સાઠ સિત્તેર રૂપિયા લખો. તમે તમે જાઓ છો.
ગુંડા ક્યાં? ગુંડા.
ગુંડા બાકી છે, તારી વાટે ઊભો હું કાર નો.
રીંગણા તો તને હાથ તો કર્યો.
આપણે ધોળા લેવા એ
આ ધોળા.
છે, કાળા છે.
આ ત્રીસ રૂપિયા લઈ આપજો, જયંતિ નું રીંગણું છે.
શરીરમાં લખજો નાનું જયંતિ.
હાલના બે ના સો રૂપિયા. એકો અગિયાર બાર પંદર વીસ. હા, રીંગણા એકો એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકો એંસી એકાશી બાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું બસો ઇક્વલ દાઉદ. બસો રૂપિયા ઇક્વલ દાઉદ.
એને ધોળા લેવા ધોળા લેવા.
આ ઇક્વલ દાઉદ મળે તો આ અગરમ બેવાના ચાર હે.
બાકી છે, બાકી લઈ લે તાર તો તાર તું કે.
આ એકો અગિયાર. આ જાવ એકસો અગિયાર છે, ઇન્ટુ ચાર છે. લે હારા છે.
અરે રીંગણા રીંગણા રીંગણા.
હા, એકસો અગિયાર. આ એકસો અગિયાર ચાર જવા દો બે બોલો.
લે ભાઈ, બીજું શું?
એવું નથી, તડકો હતો એટલે.
હા, ઉતારે હોય ત્યારે તડકો લાગી જાય, તડકો છે થોડો.
આ દસ ના કિલો થયા. આ દસ ના કિલો. અરે દીનાભાઈ, ગુંદા લેવાય તો અથાણા વાળા. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ ને પંદર પંદર રૂપિયા એક વાર નવ લખજો ભાઈ. પંદર રૂપિયા કિલો લખજો, એક વાર નવ.
ગુંદા લેવા ઊભો છે, લઈ લે ઓલે પાલક એને દીધે પાલક.
આ લખજો ભાઈ, સાડી ઓગણીસ કિલો. આના કોઈ
સકરિયા, ઓલે સકરિયા પાલક.
બાકી આ છે બત્રીસ કિલો.
આ ગોળા કાઢ્યા.
બત્રીસ કિલો હારી બે વધી.
દેખી
એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકસો પચાસ.
દેખી લે. પચાસ કે નહીં?
એટલે ગીતાબેન લેવાના એકસો પચાસ થયા. એકસો પચાસ નું ઢગલું. એકસો પચાસ એમ છે. એવો પાંચો પાંચ એકસો પચાસ પચાસ. કેરી લઈ બત્રીસ ની કિલો હારી હરકો દવા નો કિલો. હા, તો કેરી બત્રીસ ની કિલો, ચાલીસ ને બત્રીસ કિલો બે વધી જોઈતો.
હારી હારી છે.
હારી હારી ગીતાબોની. ઓલાના ચાલીસ કે બત્રીસ કિલો આયા કૃષ્ણભાઈ. કેરી બત્રીસ કિલો. આ પાલક નું જબલું
કોને કીધું છે તો
લેવાની તમારી ડુંગળી. આ ઓલે હિતો કર્યો ભીંડો હે. અરે પોરસન પેલો દસ નો કિલો.
શું થયું?
એ ગીતાબેન, દસ નો કિલો જાય. એ ગીતાબેન, એ મુકલા, એ મુકલા, અરે લાલા, ભીંડો ભીંડો ભીંડો. ઓ મુકા, ઓ મુકેશ કાનજી.
રો ઘડીક પેમેન્ટ પૂરું પડે. કિલો વી મોટો ભરે હોય બાવી કે
એકવીસ બાવીસ બાવીસ એમ દે.
મોટો શું થઈ ગયું?
આ બાવીસ નો કિલો એમ દે ભાઈ, પાંચ કિલો.
પાંચ દસ રૂપિયા તો શું આવી જાય અત્યારે તમારે?
હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ.
તો અમારે ક્યાં મોઢામાં આગળ નાખી ઉભા દસ રૂપિયા.
અને અને શું
આ લીંબુ.
હા, વિચાર છે.
હા બોલે. જોવું જોવાન પૈસા નથી.
હા, જુઓ જુઓ.
મને એકાવન થી ચાલુ કરો, પંદર નથી વેચવા. એકાવન
એકાવન ના કિલો ભાઈ.
કેટલા ને એકાવન?
ખાલી એકાવન થી ચાલુ કરો. તમે આગળ બોલો એમ હું કહું.
એટલે આગળ કેમ બોલું?
હાય બુધાભાઈ,
હા એમ આગળ બોલવાનું. હું નીચે
એટલે એકસો
અરે યાર લેવાય
પાંચ
એકાવન, એકસો
તો
દસ પણ તમે બોલવા પડે, હું
એકાવન જ્યાં હોય તો એમ.
સંજયભાઈ
ક્યાં ના પડું? એકસો એકાવન કિલો,
હું થયું હું થયું આગળ જોતો તો
આવતારો.
એકસો એકાવન, ખાલી એકાવન.
આ એકાવન ના કિલો છે ખાલી એક હોના કિલો.
એકસો એક લો, એકસો બાર લો, બાવીસ લો, ત્રીસ લો,
એકસો એક, એકસો એકવીસ, એકસો એકવીસ, બાવીસ,
ચાલીસ ચાલીસ
પાંત્રીસ લો, એકતાલીસ લો.
એકતાલીસ, બેતાલીસ, પચાસ, એકસો પચાસ, એકાવન,
લખો લ્યો, પચાસ લખો, લખો બાવન માં
એકાવન માં
બાવન, સાઠ, એકસાઠ, એકસો એકસાઠ.
લખો, એકસાઠ માં લખો.
ઈનો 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 ભાઈ, ઈનો લેવા છે ઈનો ને ભાઈ,
હા બસ. અરે પછી લેવા છે પછી ક્યાં વાંધો?
આપણે નો બોલાય ને ભાઈ.
ઈનો ને લેવા છે.
સાડા ચાર, એક બેન સાડા ચાર.
સાડા ચાર કિલો કરજો, એકસો એકસઠ ના કિલો.
કેટલા કિલો?
સાડા ચાર
દાદા એકસો સાઠ લઈ પછી કઈ
એ વીના કિલો
આવી આવી જયંતિ એકવીસ, બાવીસ,
મફત
પચાસ
ત્રેવીસ, ચોવીસ, પચાસ, પચાસ ના કિલો.
એકાવન નહીં નહીં
એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, સાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, જે છે પંચોતેર, છોતેર, એસી, એસી, એકાસી, બાસી, બાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, સો.
ઓછા છે એસી કે. હા ભલે બાસી કે પંચ્યાસી કે સત્યાસી કે નેવાસી કે બાણું ત્રાણું કે ચોરાણું સો કે
મારા કાકાને દે, મારા કાકાને એક સો રૂપિયા લખજો એમ છે ભાઈ. સાડા પાંચ કિલો, પોણા ત્રણ કિલો, પોણા ત્રણ, બે સાતસો પચાસ.
કાંઈ કાપી કરે કાંઈ.
હાલો બુધાભાઈ, આ બિલ લઈ જાઓ, પૈસા આપી દેવાના.
હા, એ બધું
એ બધું વહી ગયું. ઓલામાં જો લે તરીનો કિલો, બે જો લે તારો તરી રૂપિયા કિલો.
હું જમા આપો કરવાના હોય એટલે તમારે રોકડા આપી દેવાના.
એ કેતન ના બે પૂળા કરજો.
એક જ તે
હા, સારું બહુ.
હા, હારો ગો લખજો ભાઈ, આઠ કિલો ચેતનમાં.
હા, ઓલા ઓ લાયો ઈ.
હા, ઓલા વીરસિંહભાઈ બોડિયા વાળા, વીરસિંહભાઈ વાળા.
આપણી સોળી પડી જો અમે એમ
હા, છે ને તારી
ડુંગળી.
ભૂલી ગયા વાત રહ્યા હતા.
ઓલા ત્રણે ત્રણ બિલ તમે કરજો, નથી કર્યા પકા ભાઈ આપ્યા.
જમીન માટે દેખાય નહીં કેવા છે. આ દવાના કિલો આપણે લાલ હારા. વાહ ભાઈ વાહ. અરે અંકુશ સતરિયા લે, દવાના કિલો છે. અગિયાર લાલ અગિયાર છે. અરે વિનોદ અગિયાર છે, બાર, તેર, તેર તેર રૂપિયા દિનેશભાઈ. આ તેરના કિલો છે દિનેશભાઈ, નવ કિલો વજન ભાઈ.
ઓલું પાલક હે, પાલક લઈ વઈ દો.
પાંચ દિન તેર કિલો ભાઈ.
હા ભીખુભાઈ, હાલો આ બિલ તમારા.
ચૌદ, આ પંદર રૂપિયા દીના ભાઈ.
અલા તેર લખ ને ભાઈ.
ચૌદ ચૌદ આંકડો ખરાબ, એક ચૌદ બે હું
હું આજ જમા આપો પછી કાલ તો ભૂલતા નહીં.
પંદર દિનેશભાઈ લખજો ભાઈ.
ચોત્રીસો કેટલી થઈ
આને ભાઈ અશોક ને
લેવાની થાય પંદર ની કિલો લેવાની છે.
પ્રકાશભાઈ? કેટલો વજન નો શું ભાવ?
પંદર નો ભાવ ને પંદર વજન. આ સાડા પંદર વજન ને પંદર નો ભાવ લખજો. આ લખજો ચેતન. હાલ ભાઈ લે દિનેશભાઈ, આ દવાની કિલો. લા રિયાજ
ક્યાં ડુંગળી લઈ જાઓ?
હા, ચા.
લેવી જાય ભાઈ, જાય દવાની કિલો જાય એ હારી એક ચાર.
અરે તુડા
એટલે ના પાડી છે. હાલ ભાઈ દવાની કિલો માંગે, જવા દો.
અગિયાર કે અગિયાર કે તમે બોલ પડે મય માણસ લો, બોલ લેવું ક્યાં પર દેવાનું?
અગિયાર.
બોલ પડે કે બધી વાત બોલ્યા વગર તો થોડુંક આવી જાય એમ.
હા જવા દો.
શાંતિ રાખી બધા બોલ બોલ કરવાનું. શાંતિ મારો ટાઈમ છે, હું લખીને
હા અગિયાર ની કિલો કે જવા દો. હાલ ભાઈ ડુંગળી ડુંગળી ડુંગળી
હે,
હું અત્યારે બંધ રાખું એ.
એવું મેં વળે ચાલુ ને ચાલુ રાખ્યું, હરાજી ચાલુ.
સાડા અગિયાર. અરે તો ડુંગળી લેવાની તારે ભાઈ. હા તો આજે હરાજી ચાલુ કરી હોય તો
હે ઉતરાય ને તો સાયલા.
સાડા બાર રૂપિયા ચેતન રૂપિયા ભાઈ ત્રણ સાડા બાર રૂપિયા ચેતન કરો પાછી મારો. હા
સાડા તેરમાં એક લઈ લે તો લઈ.
તારે જોઈએ સાડા તેર ની લઈ લે, સાડા બાર ની લઈ, સાડા તેર ની લઈ લે ભાઈ.
હા, અરે એ બીજી બે પીસું દે ને, પણ આ બે પીસો દે ને
સાડી એકસઠ ચેતન કરજો. વીસ રૂપિયા ખાના નાખી દો.
તો ગમે પીસું આવી દે ને આ પડતો બધાને લઈ લે નોખું નોખું
ઘણા જોઈ લે, વીસમાં શું રે
એને પૂછ.
કાળું કરી પિસ્તાળીસ નો કિલો લખજો ભાઈ. કાળું કરી સાડા સાત કિલો.
હાથ નાખે એટલે તને પૂછવું જોઈએ ને.
પૂછવું તો જઈ માર તને.
વળી કે અમે હાથ નાખ્યો મેં કઈ કીધું નહીં.
હાલ ભાઈ ભીંડો દવાનો કિલો ભાઈ બે છે. હાલ ભાઈ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર આ વીસ
એમાં લખી લે.
એકવીસ
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ.
ચોવીસ
રાધો ભાઈ છવ્વીસ થયા. રાધો છવ્વીસ થયા ઇન્ટુ છવ્વીસ છવ્વીસ રૂપિયા એમ છે સહેલો. ચાલો ભાઈ કાંટો હાલ ભાઈ બીજા દવાનો કિલો સહેલો લખજો ભાઈ વજન. ઓલું ઊંચું ને એટલે ધૂળ છે. હાલો સહેલામાં
કેમ આમ થઈ ગયો?
કેટલો વજન થયો હોય?
દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
દસ ત્રણસો ઇનકો નથી બતાવતા.
ના.
પચીસ પચીસ રૂપિયા ઘણો ઉમરાળા.
બોર્ડ મુકાય તો એક હવે તમે ઇનકો
આ પચીસ નો કિલો લખજો ઘણો ઉમરાળા. સાડા નવ કિલો વજન. હાલ કારેલા કારેલા
ચાલો કેમ કરીને લાયા?
હે, ઓલા
ચાલો
એ પચીસ
ધૂળ ચડી જાય ને ગાડીમાંથી આવતા હોય.
આ પચીસ કિલો કારેલા. છવ્વીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ દાદો પાંત્રીસ ગયા.
પાંત્રીસ કે
છત્રીસ ચાલીસ એમ છે.
ચાલીસ લખને એટલે પેલા તું એક તો
આ લખજો સાડા દસ કિલો એમ છે. હા સહેલો લખો. હા મામા વાર શું હોય યાર.
આમાં
આ લખજો સાડા નવ કિલો સહેલોમાં. હાલ ભાઈ પાંત્રીસ કિલો કોઈ લખજો વીસ કિલો.
વીસ કિલો વીસ
ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ.
લઈ લઈ એકત્રીસ તેત્રીસ લઈ પાંત્રીસ કે આડત્રીસ કે રાઈટ રાઈટ લખી તમ એક એક લેવી હા,
છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ એમ છે. આ લખો ભાઈ, બાર કિલો. કિલો પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ.
પાંત્રીસ કે ચાલીસ કે વધારે દે.
આ એકતાલીસ કિલો ગોરધન ચોમાળા, અગિયાર કિલો.
આવી લાવજો, આવી એટલે મજા આવે. ભણે ભણે કે.